નીકળે ભણે ગણેથી શું થાય સાહેબ? તમે પુસ્તકીય જ્ઞાન ભણીને તમે તમારામાં આપણામાં જો સંસ્કાર ન હોય, સંસ્કાર તો મૂડી છે આ દેશની. મને એક ગમે છે, હું તમને વાત કરું. સંસ્કારને આવતા પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે સાહેબ. ફરીવાર સાંભળજો મિત્રો, સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે જે રાતોરાત આવીને રાતોરાત વહી જાય. એને આવતાય પેઢીયું લાગે, જાતાય પેઢીયું લાગે. સંપત્તિનું એવું નથી. સંપત્તિ મને તમને લોટરીની ટિકિટ લાગી જાય દિયાથી મેં તો બીજે દી આપણે કરોડપતિ થઈ જાય, લાખોપતિ થઈ જાય લોટરી લાગે તો, અને બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો પ્રમદી રોડપતિ પણ થઈ જાય. સંસ્કારનું એવું નથી સાહેબ. સંસ્કાર તો આ દેશની મૂડી છે, ધન છે. સંસ્કારની સાથે શિક્ષણ હોય સાહેબ. 100 પાર્ષદો છે ગુરુજીના સાનિધ્યમાં, એમાંથી 25 તો એન્જિનિયર છે સાહેબ. કલ્પના તો કરો સાહેબ, ભણી ગણી અને મને અને તમને શિક્ષણ આપવાની વાત કરે છે. પોતે ભણી ગણી અને આ ત્યાગ કર્યો છે. આ ત્યાગીઓનો દેશ છે સાહેબ. આ દેશ અંદરથી ત્યાગ, અંદરનો ત્યાગ, બહારનો ત્યાગ નહીં, અંદરનો ત્યાગ સાહેબ. અંદર જે કંઈક મળ્યું છે ને એને સંભાળી અને મને તમને આપે છે. ડોંગરેજ બાપા એમ કહેતા હો કે સંપત્તિ સગવડતા આપે, શાંતિ નો આપી શકે. રૂપિયા મને તમે મળે તો એર કન્ડિશન રૂમ થઈ શકે, પણ નીંદર ક્યાં લેવા જાવી? કહેવાય મોવાની બજારમાં કાલ્યો આ 5000 દોઢ મણ નીંદર દ્યો અને પોણો મણ મારા બાપુજીની નોખી દેજો હાવ, એને તો અમે આવ્યા તે દુનિયા આવતી જ નથી. નહીં નહીં નહીં, સંસ્કાર એ પૈસેથી ન મળે. હા, એમાં તો જીવવું પડે. સદગુરુની દ્રષ્ટિ જોઈ, સદગુરુની કૃપા જોઈ તો સંસ્કારની મૂડી થાય. સંપત્તિ તો ખેર ડાયવર્જન છે, એને કઈ હાઈવે ન કરી નાખાય કે એ સંપત્તિ ડોંગરેજ બાપા કે તો જ તમને શાંતિ આપે કે એ સંપત્તિ તમે ગરીબ માણાની ફી ભરી દો ને એને સંસ્કાર શિક્ષણનું દાન આપો તો એ સંપત્તિ તમને શાંતિ આપે. એ સંપત્તિથી તમે કોઈક ગરીબ માણાના આહુણા લૂઈ નાખો તો શાંતિ આપે. એ સંપત્તિથી કોઈક ભૂખ્યા માણાનું તમે પેટ ભરો તો શાંતિ આપે સાહેબ. એમ સંપત્તિ તમને એમ શાંતિ ન આપે. સંપત્તિથી સંસ્કાર ન મળે. સંપત્તિ જો બુદ્ધિ નથી મળતી ભાઈ, સંપત્તિથી બુદ્ધિ મળતી હોય તો આ કરોડપતિના જે ઊભા વાહડા રખડે રખડે એ આવવા દે આપણા ભાગમાં નહીં. બધું છોડી બધું પામી અંદર પામ્યા છે મહાપુરુષો. હું બહુ બહુ સમજદારીપૂર્વક કહું છું, અંદર એને કંઈક મળ્યું છે સાહેબ. આ પાર્ષદોને પણ સદગુરુની દ્રષ્ટિ કૃપાથી કંઈક મળી ગયું છે. હે, અંદર મળે ને પછી એને હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં કદી આઠો પોરો અમલ. એને અંદરથી નશો આવે. હા.
પાંચ બાપુ ભગત બાપુ એમ કહેતા, પાંચ વસ્તુ અંદરથી આવે, જ્યાં લખ્યું ને લખી લીધો. ચિત્તની શાંતિ અંદરથી આવે, મનની પ્રસન્નતા અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે, ગુમડાની રૂજ અંદરથી આવે અને ટાઢિયા ટાવની ટાઢી અંદરથી આવે છે. એ બહારની બાબત છે જ નહીં. હે, અને અંદરથી એટલા માટે આવે છે કે એને વ્યવહાર ક્યાં છે? એનો સામાજિક વ્યવહાર આપણે આરે શિક્ષણ આપવું, મંદિરમાં તમે જાઓ એટલે તમને આશ્વાસન આપવું વગેરે વગેરે, પણ અંદરનું જોડાણ એનું ક્યાં છે? અમારા પિંગલસિંહ બાપુ લખે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ સંતોને રોજનું હટાણું. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ સંતો, હરિની હાટડીએ સંતોને રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. એમને સંતોને હરિની હાટડીએ વ્યવહાર છે એનો. આપણે હટાણું એટલે શોપિંગ કરવું, ખરીદી કરવી, વ્યવહાર કરવો, લેતી દેતી કરવી. એ હરી હાટડી એટલે દુકાન. આ બહુ સરસ દેશી શબ્દોનું આ અમારા પિંગલશી બાપુનું આ ગીત છે, ભજન છે કે હરિની હાટડીએ મારે તો રોજનું હટાણું, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હટાણું શબ્દ એટલે લેતી દેતી, જેનો વ્યવહાર ઈશ્વરની દુકાન સાથે છે, પરમાત્માની દુકાન સાથે છે, ઘનશ્યામ મહારાજની સાથે છે, લક્ષ્મીનારાયણ ભગવાનની સાથે છે, હે, એમની સાથે એનો વ્યવહાર, એની હારે લેવા દેવા છે. શું કામે કે પૃથ્વી પવનને પાણી જેને આપ્યા ઉલટયાણી રે, એ જ પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટ આણી. મારા પ્રભુને, મારા પરમાત્માને એવી ઉલટ આવી કે મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી, સૂર્યચંદ્રના તેજ આપ્યા, પાછું એકેયનું બિલ નું આપ્યું. ઈ બિલ આવ્યા તો આપઘાત કરવી પડત. લ્યો આપણે સૂર્યના, ચંદ્રના, પવનના, વરસાદના, એ રચના તો અદ્ભુત છે સાહેબ. ભગત બાપુનું કાવ્ય છે સ્વામીજી કે દરિયા તણો જેણે ક્યારો કર્યો એનો કૂવો કેવડો હશે. સાંભળજો સાહેબ, દરિયા તણો તો જેણે ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે, અને એનો કોસ હાંકણ નારી ખેડૂત ઊભો ક્યાં હશે. આ બધું જોવા તણી કવિ કે મારા દિલમાં ઝંખના બહુ ખટકી રહી, પણ બ્રહ્માંડને ભટકી રહી તાન તો અંતે કલમ અટકી ગઈ સાહેબ. નેતિ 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 તારો પાર ન પામી શકાય, ન પામી. આને શરણે જ હોયું જવાય. એને પૂજ્ય મોરારી બાપુ કહે છે ને, એને શરણે હોયું જવાય એમ. એમાં ડાપણ નો ડાળે. ભગત બાપુનું ભજન છે ને, એમાં આપણે આપણું ડાપણ નો ડોળાય છે. નેતિ નેતિ તારો પાર ન પામી શકાય. ઓલી એક અંગ્રેજ કવિની બહુ સરસ વાત છે. એક અંગ્રેજ કવિ ભગવાનનું રોજ ઇંગ્લિશમાં કવિતામાં વર્ણન કરે. તમારી આંખો આવી છે, તમારા નેણ આવા છે, તમારું નાક આવું છે, તમારો હોઠ આવા છે, તમારા હાથ આવા છે. એ આખો દી મંથન કરી કવિતા હાજે ભગવાનના ચરણમાં મૂકે અને પછી તરત જ લઈ લે, ના ના હજી કંઈક ઘટે છે, વર્ણનમાં આમાં પૂરું નથી, તો બીજે દી લખે, હાજે મૂકે, વળી પાછો લઈ લે. મેં હું સાંભળ્યું છે કે એની જિંદગી વહી ગઈ એમાં, અને હાવ એની સંધ્યા દેખાણી, મૃત્યુ નજીક આવ્યું ત્યારે એણે ABCD લખીને મૂકીને કીધું તમારે જેમ ગોઠવાય એમ ગોઠવી લેજો, હું નહીં ગોઠવી શકું આમાં કાંઈ. હે, તમારે જેમ ગોઠવાય એમ ગોઠવી લેજો. અને ભગત મેઘાણીનું કાવ્ય બહુ સરસ છે, ઝવેરચંદ મેઘાણીનું. તમે ગાંડી ગીરમાં જાઓ, કોઈ ગામડામાં જાઓ અને આજુબાજુમાં 50 કિલોમીટર સુધી ક્યાંય લાઇટ ન હોય અને અંધારી રાત હોય અને આભા મંડળમાં તમે જુઓ તો તમને એનું ચિત્ર કેવું લાગશે. એનું વર્ણન કર્યું છે મેઘાણીભાઈ કે આભમાં આભમાં એ ચાકલા ને રે ચંદ્રમા કે આવડા કોણે ભર્યા રે લોલ. આભમાં ચાકલા ને ચંદ્રમા કે આવડા કોણે ભર્યા રે લોલ, આવડા કોણે ભર્યા રે લોલ.
અમે તો સંતોના આશીર્વાદ લેવા આવ્યા છીએ, એટલે આ બને ત્યાં સુધી ન થાય તો વધારે સારું. અમારે તમે જે કાંઈ ડોનેશન હોય આ મંદિરમાં સ્વામીજીના ચરણમાં આપજો કૃપા કરીને. તમારો ભાવ હું મારી માથે ચડાવું છું, પણ આ બધું સ્વામીજીના અમારે તો એની કૃપા અમારી ઉપર જોઈએ, એના થકી આ અમારા જીવન લીલા લીલા છે. હા, વિનંતી તમને, ખાસ વિનંતી. અને બાર ગામ જાય એટલે વિનંતી જ કરાય, બાર ગામ થોડી મૂછું મળડાય કંઈ. અમારે ત્યાં એક જણો મૂછું મળ્યા જ કરે, મળ્યા જ કરે. તો એક ભાઈ જઈને કીધું કે તું આ મૂછું મળ્યા મળ થયો એને કરતાં એટલી તકલીફ આત્યા કરે તો બે લુગડા જોડ લુગડા ન થઈ જાય, કારણ કે તકલીફ આતવામાં એટલું જ જોઈએ, મૂછું મળવામાં એટલું જ જોઈએ. પણ હું આપને વિનંતી સાથે આપને અરજ કરું છું કે સાંભળો, પ્રેમથી પ્રોગ્રામ સાંભળો. સંતો, ગુરુદેવ બધા આપ સુગ્ન શ્રોતાઓ છો. પ્રોગ્રામ કરવા એ અમારા માટે નવી નવાઈ નથી, રોજનું થયું છે. બસનો કંડક્ટર હોય કે કલાકાર હોય ને, એની પત્નીના જીવનમાં એ ગૌરવ ન હોય કે તમારા ભાઈ બહાર ગામ ગયા એમ, રોજ ઊભા હોય એમ. ઓલો ટિકિટની પેટી લઈને ઊભો હોય ને અમે વગાડવાની લઈને ઊભા હોય. પણ અમુક જ પ્રોગ્રામ એવા હોય ચિમનભાઈ કે જેમાં અમને આનંદ આવતો હોય. આ એવો આનંદ છે. સરદાર સંસ્થા, હું જાહેરમાં કહું, સરદારની સંસ્થા મને બહુ પ્રિય છે એટલે ખાતર કહું છું. કારણ કે અમારે બેન્જો માસ્ટર ચંદુ ડાભી છે, એનાથી હું તો એ સંસ્થામાં નજીક ગયો છું, ચંદુભાઈ ડાભીથી. હા, એટલે પ્રેમથી પ્રોગ્રામ સાંભળો અને બહુ આનંદ આવશે. અમને મજા આવે છે.